Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાનો આ બનાવ છે. સરીગામ સીઈટીપીની પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું હતું. માણેકપુર નજીક આ ભંગાણ પડતા જે પાણી છે કલરફુલ અને કેમિકલયુક્ત દેખાતું પાણી જમીન પર ફરી વળતા ખેડૂતોના ખેતરમાં પણ આ પાણી વહી ગયું હતું. જે ઘટના બાદ સ્થાનિક આગેવાનો ખેડૂતોની મુલાકાત લેવા પહોંચ્યા હતા. તમે વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં પાઇપલાઇન દેખાઈ રહી છે એ પાઇપલાઇનમાં આ ભંગાણ પડ્યું હતું અને જેને કારણે સ્થળ ઉપર ગંદુ અને કાળા કલરનું દેખાતું પાણી ફરી વળતા સ્થાનિક આગેવાનોએ જીપીસીબીમાં ફરિયાદ કરી હતી. તાત્કાલિક સીઈટીપીના કાર્યકર્તાઓએ ટેન્કર મોકલાવી તમામ પાણી ખેંચી લેવામાં આવ્યું હતું. હાલમાં સ્થળ ઉપર પાણી સાફ થઈ ગયું છે, પણ સ્થાનિક આગેવાનોએ ખેડૂતોની મુલાકાત લીધી હતી. અશોકભાઈ અને મિતેશભાઈ પટેલે ખેડૂતોની મુલાકાત લઈ અને ખેડૂતો પાસેથી જાણ્યું હતું તો ખેડૂતોને ભારે મુશ્કેલી પડી છે, એમને નુકસાન પણ થયું છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. અધિકારીઓ અને કર્મચારીઓ અને સીઈટીપીના કાર્યકર્તાઓ ખેડૂતોને થયેલું મુશ્કા જે નુકસાન છે તેની ભરપાઈ કરાવે તેવી ખેડૂતોની માંગ છે.
કમસે કમ બાર વાગ્યાથી સાત વાગ્યા સાંજે સાત વાગ્યા સુધી પાણીનો જે નિકાલ નહીં થયો. જેસીબી ખાલી હતી અહીંયા અને જેસીબી ખાલી રમત જેવી રમ્યા કરતી હતી. કોઈ ટેન્કરના પાણીના નથી, ટેન્કર બી નથી. ત્યાર પછી લગભગ હું પાંચ વાગે કે સાડા પાંચના સમયગાળામાં આવ્યો ત્યારે એમણે ટેન્કર બોલાવી. અહીંયા કોઈ અધિકારી નહીં હતા અને બાજુમાં ખેતર અને તરું નાખેલું, કમસે કમ પંદરથી વીસ ખેતરોમાં આ પાણીની લાઈન એટલે એટલી મોટી કે કમસે કમ છ કે સાત અહીંયા આનું હોય ને એટલું બધું પાણી વહતું હોય અને ખેતરનું ઘણું બધું નુકસાન થયેલું. ત્યાર પછી અહીંયા સાત વાગે કે સાડા સાત કે દસ વાગ્યા સુધી કામ અહીંયા ખતમ પૂરું કર્યું.
અશોકભાઈ, એ બાબતે તમે કોઈ જગ્યાએ ફરિયાદો કરી હોય અને કોઈ અધિકારીના તમને કેવા રિસ્પોન્સ હતા, અધિકારીની કામગીરી કેવી હતી?
ફરિયાદો જીસીબીસીમાં જે ફરિયાદો કરી છે અને જે કોઈ અધિકારી જ નથી તો અધિકારી શું જવાબ આપવાના?
અહીં સ્થાનિક
બોબા.
કઈ થયેલું કાલે?
હવે પાઇપ ફૂટી ગયો.
એનાથી શું નુકસાન થયું?
અમારું કેંડામાં પાણી ગયું, બધું ખરાબ થઈ ગયું, તરો બધું ખરાબ થઈ ગયું ને અમારી ખેતી બગડી ગઈ ને બોરિંગમાં બી પાણી ગયું.
પાણી કેવું હતું?
પાણી કાળું કાળું હતું.
ઘટના બનેલી?
પાઇપલાઇન ફાટી ગયું, મારા ખેતરમાં પાણી ગયું, મારું ખેતીનું આખું નુકસાન થઈ ગયું. આનું ભરપાઈ કોણ આપશે મને? મારી આખી ખેતી બગડી ગઈ ને પાણી એક આડું હતું ને વાસ આવતું હતું પાણીનું, કાળું પાણી દેખાયા કરતું હતું ને હજુ બી દેખાતું છે પાણી તેવું. આનું મને ભરપાઈ જોઈએ ખેતીની. પર અમે નવ માણસનું જીવન અમારું ચાલે. આ બે હજારનું બિયારણ લાખેલું, તો આનું મને ભરપાઈ કોણ આપે?
બપોરે બાર વાગ્યાથી બે વાગ્યાની વચ્ચે સરીગામ ઔદ્યોગિક વસાહતમાં આવેલી CETP નું જે પ્રદૂષિત પાણી જે તળગામના દરિયા કિનારામાં લઈ જવામાં આવે છે, તેની જે પાઇપલાઇન હતી જેમાં માન ખંડવાઈ માણેકપુર ખાતે ભંગાણ પડ્યો હતો અને જે ભંગાણના કારણે હજારો લીટર પ્રદૂષિત પાણી તેમાંથી વહીને આજુબાજુના ખેતરોમાં ચાલી ગયું હતું, જેના કારણે મોટો પાકને નુકસાન થયું હતું. ત્યાંના આદિવાસી લોકો આજે ખેત મજૂરી કરી પોતાનું જીવન જીવે છે, ત્યાં આગળ આજે આ એક પ્રકારનું મોટું નુકસાન જે થયું છે તે ફક્ત ને ફક્ત મારા કહેવા મુજબ હું કહું છું તો એ જે સરીગામ સીઈટીપીના જે સંચાલક છે એ સંચાલકની બેદરકારીના કારણે થયું છે એવું છે, જેમાં નિષ્પક્ષ તપાસ માટે મેં માંગ કરી છે અને તેના માટે અમે એક લેટર પણ લખ્યો છે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સભ્ય સચિવશ્રીને, અને તેમાં અમે માંગ કરી છે કે એ જે પાઇપલાઇન લઈ જવામાં આવી છે એ એના નીતિ નિયમો મુજબ લઈ જવામાં આવેલી છે ખરેખર, અને CETP નીતિ નિયમો મુજબ ચાલે છે ખરેખર, એ પણ તપાસવાની જરૂર છે. અને એ જે સંચાલક છે એ સંચાલક તમામ નીતિ નિયમોને પાળે છે કે નહીં પાળે છે તેના આધાર પર એ લોકો ઉપર કાયદાકીય ફરિયાદ પણ દાખલ કરવાની માંગ કરી છે. કેમ કે ગઈકાલે જે નુકસાન થયું છે એ બહુ મોટું નુકસાન થયું છે અને એઓની બેદરકારીના કારણે આજે અમારા લોકો ભોગ બની રહ્યા છે, તો એવું કદી બી નહીં ચલાવી લેવાય, જેના કારણે સભ્ય સચિવ સચિવને તાકીદ સાથે પત્ર લખવામાં આવ્યો છે.